પોરબંદરના મૂળ વતનીને બરોડા લોકસભાની બેઠક પર ચૂંટણી લડવા ભાજપે ટીકીટ આપી છે, જેના પગલે તેના વતન સુદામાપુરીમાં ખુશી જોવા મળી રહી છે. porbandar જિલ્લો અને સમગ્ર બડાઈ બ્રાહ્મણ જ્ઞાતિ માટે એ ખૂબ જ ગૌરવ અને આનંદની વાત છે કે આગામી લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા વડોદરા બેઠકના ઉમેદવાર તરીકે ડોક્ટર હેમાંગ જોશીની પસંદગી કરવામાં આવી છે. મૂળ પોરબંદરના વતની એવા ડોક્ટર હેમાંગ જોશી વડોદરામાં શહેર કક્ષાના ભાજપના યુવાન આગેવાન છે. તેઓ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્કૂલ બોર્ડના વાઇસ ચેરમેન પણ છે.
યુનિવર્સિટીના કુલાધિપતિ અને રાજમાતા શ્રીમંતી શુભાંગી રાજે સાહેબ,
વડોદરા લોકસભા અને વડોદરા શહેર જિલ્લો, હું આપને કહું તો આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની ખૂબ જ નજીક છે.
અત્રે ઉપસ્થિત તમામ નેતાઓ,
જ્યારે સંઘમાં કાર્યરત હતા ત્યારે સંઘના એક કાર્યકર્તા તરીકે પણ, સ્વયંસેવક તરીકે પણ એમણે એ સમય ગાળ્યો છે, તો વડોદરાને ખૂબ નજીકથી ઓળખે છે.
સાથે ઉપસ્થિત વડોદરા શહેરના અધિકારીશ્રીઓ અને ખાસ તો નગરવાસીઓ, આ એક એવો કાર્યક્રમ છે કે જેના થકી વડોદરાની એક ઓળખાણ,
વડોદરાની અંદર વડોદરાની જનતા માનનીય વડાપ્રધાનશ્રીને આટલો પ્રેમ કરે છે, એટલે ઉમેદવાર અસ્થાને હોય, કોઈ પણ ઉમેદવાર આવે, વડોદરાની જનતા કમળ ચૂંટી અને દિલ્હી મોકલતી હોય છે.
જે વડોદરાની ક્ષમતા છે, જે વડોદરાની સાચી ઓળખ છે, એ ઉજાગર કરવા માટે થઈને
હું તો માત્ર એક માધ્યમ છું.
અને આગામી દિવસોમાં આવા જ પ્રકારના કાર્યક્રમો
લોકો નરેન્દ્રભાઈને મત આપી અને ખૂબ સારા જંગી લીડથી જીતાવાના છે.
દર સપ્તાહે થઈ રહે એના માટે થઈને વડોદરાના તમામ કલાકારો એકત્ર થઈ તેમને નક્કી કર્યું કે આપણે વડોદરાની નવી ઓળખાણ કરીએ.
આ મને એક કમળ બનવાનો જે મોકો મળ્યો છે તે બદલ હું માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, માનનીય રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી આપણા જેપી નડ્ડા સાહેબ, માનનીય કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, આપણા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આપણા ગુજરાતના અધ્યક્ષ શ્રી CR Patil સાહેબ અને તમામ જેટલા આપણા વડોદરાના શહેર સંગઠનના ડૉક્ટર વિજયભાઈ શાહ સાહેબ, એમની ટીમ, તમામ ધારાસભ્યો, સાંસદશ્રી અને તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આજે જ્યારે આપણે ટીમ વડોદરા તરીકે બધા જ લોકો ભેગા થઈને, બધા જ નાગરિકો ભેગા થઈને અનેકવિધ પ્રકારના પ્રકલ્પો સાથે લઈને ચાલી રહ્યા છે અને તેમાં આ જ્યારે વર્ષ સવા વર્ષ પહેલા જ્યારે શરૂઆત થઈ ત્યારે શ્રીમંત મહારાજા સમરજીતસિંહજી ગાયકવાડના પેટ્રનશીપ હેઠળ વડોદરા શહેરના તમામ
અનેક અટકળો હતી, અનેક નામો ચાલી રહ્યા હતા. પાર્ટીએ તમને એ મોકો આપ્યો છે, તો શું કહેશો તે વિશે?
સૌરભભાઈ, મેં આપને કહ્યું કે વડોદરાની અંદર કોઈ પણ ઉમેદવાર આવે, એ ઉમેદવાર પ્રજા નરેન્દ્રભાઈ મોદીને જોઈને મત આપતી હોય છે.
ઉદ્યોગપતિઓ, તમામ સંસ્થાઓ, તમામ નેતાઓ, તમામ રાજકીય પાર્ટીઓ, તમામ ધાર્મિક સંગઠનો, તમામ મીડિયાના મિત્રો, બધા જ લોકો ભેગા થઈને નક્કી કર્યું કે આપણે વડોદરાને હવે કંઈક નવી રીતે ઓળખાણ આપીએ.
ઉમેદવાર ઉપર ના મદાર રાખી વડોદરાના વિકાસ ઉપર આપણે સૌ ધ્યાન આપી અને વડોદરાને એક કમળ ચૂંટીને વડોદરાની જનતા આપવાની છે.
અને આજે જ્યારે આજના દિવસે, હોળીના પવિત્ર દિવસે,
બાળકોની ચિંતા કરતા હતા, વિદ્યાર્થીઓને, હવે આખા વડોદરા શહેરની ચિંતા કરવાની છે.
સર્વેશ્વર મહાદેવજીની સાનિધ્યમાં અને જ્યાંથી વડોદરાના કલાકારો આખા દેશ વિદેશમાં વડોદરાનું
કયા પ્રકારનો વિઝન, શું નવો પ્લાન, શું માનો છો?
હું પોતે એક સરકારી શાળામાં ભણ્યો છું અને શિક્ષણ સમિતિમાં મને જે કામ કરવાનો મોકો મળ્યો એ એક પવિત્ર સ્થાન છે.
જેને પ્રતિનિધિત્વ કરી રહ્યા છે અને જ્યારે સર સયાજીરાવ ગાયકવાડે ઉસ્તાદ મૌલા બક્ષને એવું કીધું કે મને તાનસેન નથી બનાવવા, મને તાનસેન બનાવો.
હું જ્યારે જઈશ ત્યારે પણ હું શિક્ષણ સમિતિનું હું યાદ કરીશ અને મને એવું લાગે છે કે બાળકોના આશીર્વાદ મને મળ્યા છે અને બાળકોના આશીર્વાદને કારણે મને હવે વડોદરાના જિલ્લા નહીં પણ શાળાઓનો વિકાસ કરવાની, એમાં માળખાકીય સુવિધાઓ વધારવા માટેનો મોકો આપણા ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળે આપ્યો છે.
અને ત્યારથી લઈને આજ દિન સુધી 136 વર્ષથી વડોદરા શહેરનું આ એકમાત્ર મ્યુઝિક કોલેજ છે આખા દેશમાં અને દુનિયામાં કે જે વિદ્યાર્થીઓને શાસ્ત્રીય સંગીતની સાથે સાથે તાલનું પણ જ્ઞાન આપે છે અને વિદ્યુત રીતે જેને ભણવા માટે ખરેખર
ભાવુક થયા છો, શું કહેશો?
ના ના, ભાવુક નહીં, એટલે શિક્ષણ સમિતિને આપણે યાદ કરાવ્યું તો મને જરા એક ફ્લેશબેક આવી ગયું.
મહેનત કરવી પડે એ પ્રકારનો અભ્યાસ છે અને તેના કારણે વડોદરાના
પણ
તેઓ વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં ફેકલ્ટી ઓફ સોશિયલ વર્કના ભૂતપૂર્વ ફેકલ્ટી જનરલ સેક્રેટરી છે. તેઓ લેખક અને કવિ પણ છે. તેઓ વડોદરા એકમના પ્રમુખ તરીકે વ્રજધામ સંચાલિત વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન સાથે પણ સક્રિય રીતે સંકળાયેલા છે. સૌના મિત્ર એવા ડોક્ટર હેમાંગભાઈને પોરબંદરવાસીઓ અભિનંદન તથા તે જંગી બહુમતીથી વિજય મેળવે તેવી શુભેચ્છાઓ પાઠવી રહ્યા છે.
નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.